કેમ છો ખેડૂત મિત્રો, મજામાં? હું છું ખેડૂત મિત્રો માહિતગાર બનો યુટ્યુબ ચેનલમાંથી એમ એમ પરાસરા. આપ તમામ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, દર વખતે આપણે ખેતીવાડીની માહિતીની સાથે સાથે આજે આપણા ગુજરાતના જે લોકો છે તેની જે ડિમાન્ડ છે તે ઘરે સરસ મજાના ફળ પાકો વાવે જ છે, પરંતુ દેખાવના અને સુગંધીદાર જે છોડ છે તેનું પણ વાવેતર છે તે ઘર આંગણામાં કરતા હોય છે. તો એવી જ આજે વાત કરવી છે કે આપણને પાંદડું તોડીને જો આપણે મસળી અને કદાચ પસાર થાય તો પણ ખૂબ જ સરસ મજાની જે સુગંધ છે તે આપણે જે મરવાનો છોડ છે તેમાં અનેક છોડ કરતાં વધારે માત્રામાં ખુશ્બુ છે તે આવતી હોય છે. તમે જોઈ રહ્યા છો કે સરસ મજાનો મરવાનો છોડ અમારા એક સંબંધીએ વાવેલો છે ઘરે, અને ગુજરાતના ઘણા બધા લોકો છે તે ઘરે વાવવાનો એટલો બધો ટ્રેન્ડ આજે વિકસ્યો છે અને લોકોમાં એટલી બધી જાગૃતિ આવી છે, પર્યાવરણ પ્રત્યે સભાન થયા છે અને સરસ મજાના બાગાયતી ફળ પાકોની સાથે સાથે આપણે જોઈ રહ્યા છીએ કે આવા દેખાવના છોડ છે જે ખુશ્બુદાર છોડ તરીકે આપણે ઓળખી છીએ એવો મરવો છે તે આજે ઘણી બધી જગ્યાએ ઘણા બધા કુટુંબો છે તે ઘરે વાવતા થયા છે. તમે જોઈ રહ્યા છો કે બાગાયતી ફળ પાકો પણ આપણે વાવે છે. બાજુમાં સરસ મજાની નારિયેલી છે તે પણ આપણે જોઈ રહ્યા છીએ. આ ઉપરાંત તુવેર છે જે આપણે ઘર પૂરતું એટલા માટે લોકો આજે વાવતા થયા છે કે દવા ખાતર વગર છે તે આવા જો આપણે છોડ વાવેલા હોય તો આપણે મેળવી શકીએ. તમે ખુદ આ બધો નજારો જોઈ રહ્યા છો કે અમારા જે સંબંધી છે તેમણે સરસ મજાની સિસ્ટમથી આખા જે છોડ છે તે વાવેલા છે. દેખાવના ઘણા બધા છોડ છે, તુવેર છે, મરવો છે, આપણે નારિયેળી જોઈ, આ ઉપરાંત મીઠો લીમડો છે તે પણ તમે જોઈ રહ્યા છો. અને આજે સરગવાનો જે ક્રેઝ છે તે પણ એટલો બધો વધી ગયો છે કે લોકો છે આજે ઓર્ગેનિક ખાવા માટે ખૂબ સારા એવા મથામણ કરતા હોય છે, પરંતુ મળતું નથી. કિંમત આપીને પણ ઓર્ગેનિક વસ્તુઓ મેળવવી આજે મુશ્કેલ છે. ત્યારે ઘણા બધા લોકો આવા બાગાયતી ફળ પાકો છે કે ઔષધીય પાકો છે, સરગવા જેવા જે વૃક્ષો જે ઝડપી વિકાસ કરે છે અને ખૂબ જ ટૂંકા ગાળામાં સરસ મજાના પૌષ્ટિક શીંગો છે જે આપણે રોજબરોજના વપરાશમાં રસોઈમાં શાકભાજી તરીકે ખાતા થયા છે તે ઘર આંગણે જ આજે મેળવીને શરીરને સરસ મજાના નેચરલી પૌષ્ટિક જે ખોરાક છે તે આપીને તંદુરસ્ત સમાજનું જો નિર્માણ આપણે કરવું હશે તો આવા વૃક્ષો છે તે ઘરે વાવવા જોશે. આ ઉપરાંત તુવેર પણ આજે ઠેર ઠેર આપણને જોવા મળી રહી છે કે આખું વર્ષ ચાલે તેટલા પ્રમાણમાં માત્ર ટૂંકા ગાળામાં થોડા એવા છોડ વાવી દીધા હોય તો પણ આપણે લીલી તુવેરની શીંગોનું શાક કરી શકીએ અને સુકાઈ જાય ત્યારબાદ આપણે કઠોળ તરીકે લાંબા સમય સુધી આપણા ઘર પૂરતું ચાલે તેટલું મેળવી શકીએ. આ ઉપરાંત ચીકુની તો વાત જ શું કરવી, તમે જોઈ રહ્યા છો કે ઘણા બધા ઘરોમાં ચીકુ છે તે આજે ફરજિયાત લોકો છે વાવે જ છે. સરસ મજાની કાલીપત્તી ચીકુની જાતો છે તે ગુજરાતમાં ઠેર ઠેર લોકો ઘરે વાવતા થયા છે. આ ઉપરાંત ઔષધીય રીતે ખૂબ જ મહત્ત્વ ધરાવતો એવો તુલસીનો પાક. તુલસીનો એક છોડ મિત્રો તમે વાવી દીધો હોય તો પણ એની આજુબાજુમાં જ જે તુલસીના બીજ પાકી જતા હોય છે અને ખરતા હોય છે અને અસંખ્ય છોડ છે તે આપણે તુલસીના આવી રીતે વાવવા નથી પડતા. માત્ર એક જ વખત વાવેતર કર્યું હોય તો આપણે દર વર્ષે તમે જોઈ રહ્યા છો કે નીચે કેટલી બધી તુલસી છે તે ઉગી નીકળી છે. આ ઉપરાંત જામફળ છે, લીંબુ છે, કાગદી લીંબુ કે જે પાતળી છાલના કારણે આપણે ભારતભરમાં આજે ખૂબ જ ગુજરાતની કાગદી લીંબુની જાત છે તે વખણાઈ રહી છે. તમે જોઈ રહ્યા છો કે સરસ મજાના જામફળ, સફેદ જામફળ છે અને તેની જ બાજુમાં આપણે જોઈ રહ્યા છીએ કે લાલ જામફળ છે. સફેદ અને લાલ જામફળ છે તે બંનેના સ્વાદ અલગ અલગ હોવાથી અને જે લોકોને ઘરે મોટા ફળિયા છે તે આવા અલગ અલગ પ્રકારની વેરાયટીઓ વાવીને સરસ મજાના ઓર્ગેનિક ફળો છે તે મેળવે છે. આપણે આગળ જોતા જાય કે અમારા વિસ્તારમાં દેશી બદામ છે તે છોકરાઓ છે તે ખૂબ શોખથી ખાય છે. તમે જોઈને પણ કલ્પના કરી શકશો કે અંદાજે 40થી 50 ફૂટની ઊંચાઈ ધરાવતો જે આપણે દેશી જાત છે બદામની, તેનું વાવેતર પણ આજે વધી રહ્યું છે. ઘરે વાવવામાં ઘણા બધા લોકો એટલા માટે રસ જાગૃત કરી રહ્યા છે કે ઘર આંગણે જો આપણે આવા ફળો છે તે પોતાનું ઉત્પાદન એટલું બધું આપે છે કે આપણા કુટુંબ પૂરતું તો નહીં, પરંતુ આપણે આડોશી પાડોશી સગા સંબંધીમાં પણ પૂરું પાડી શકીએ. કારણ કે કાલીપત્તી ચીકુની જાતો છે તે અંદાજે 80થી 100 કિલોની આસપાસ પુખ્ત વયના ઝાડ છે તે ઉત્પાદન આપે છે. અને આપણે જોઈ રહ્યા છીએ કે દાડમ પણ તમે જોઈ શકો છો કે ઓછી માવજત માગતો પાક છે અને ઘરે આવા વૃક્ષો આપણે વાવેલા હોય તો રોગ જીવાતના પ્રશ્નો પણ એટલા નથી રહેતા. આ ઉપરાંત તેની બાજુમાં જ છે રીંગણનો છોડ. આજે આપણે મિત્રોને એટલા માટે બતાવી રહ્યા છીએ કે લોકો માહિતગાર બને, જાણે અને પોતાના કુટુંબ માટે કંઈક કરી છૂટે, પર્યાવરણ માટે કંઈક કરી છૂટે. તેવી રીતે એવા મોટા વૃક્ષોની સાથે સાથે સુશોભનના છે, કઠોળના પાકો છે અને છાયાવાળા પાકો છે અથવા તો બાગાયતી ફળ પાકોમાં ખૂબ જ મહત્ત્વનું અને શરીરને ખૂબ પૌષ્ટિક વિટામિનોથી પ્રબળ બનાવનાર જો કોઈ ફળપાક હોય તો પપૈયાનો ફળપાક છે. જે આપણે જોઈ રહ્યા છીએ કે આજે મધુ બિંદુ જેવી જાતો છે તે પપૈયાની ખૂબ સારું એવું ઉત્પાદન છે તે આપે છે અને અંદાજે એક પપૈયું આપણે ખાલી ઘરે વાવી દીધું હોય તો પણ આપણા કુટુંબને સરળતાથી મોટા જથ્થામાં મળી રહે તેટલું ભરપૂર ઉત્પાદન છે તે આપે છે. આ ઉપરાંત છાયાવાળા વૃક્ષોનો પણ એટલો બધો જ દબદબો છે, કારણ કે લોકો છે તે આવા સપ્તપર્ણી વૃક્ષો છે તેનું વાવેતર પણ પૂરજોશમાં કરે છે. આ ઉપરાંત આપણે વાત કરી કે જામફળની નીચે છે તે ફુદીનો આપણને દેખાઈ રહ્યો છે.
ફુદીનો એટલો બધો આપણી રસોઈને સ્વાદિષ્ટ બનાવે છે કે જે લોકોએ એક વખત ફુદીનાનું વાવેતર કરી દીધું હોય તો એને પછી કદાચ કોઈ આકસ્મિક કારણોસર સુકાઈ ગયો હોય તો બીજેથી લઈને પણ વાવેતર કરવું પડે છે, કારણ કે એક વખત સ્વાદ ફુદીનાનો જે લોકો માણી લે છે રસોઈમાં તેને ફુદીના વગર છે તે ચાલતું નથી. આ ઉપરાંત આપણે જોઈએ છીએ કે બીજા ફૂલો પણ ઘણા બધા એવા છે કે જેના આપણને નામ ન ખબર હોય, પણ સારામાં સારું આમ કહેવાય ને કે આપણા ઘરનો જે દેખાવ છે તે આવા ફૂલો વાવેલા હોય તો આપણો ઉઠાવ છે ઘરનો તે ઘણો બધો નિખરી ઉઠે છે. તમે જોઈ રહ્યા છો કે કેવા સરસ મજાના ગાદલું પાથરી દીધું હોય અને આપણે માથે બેઠા હોય તો લાગે પણ નહીં એવા સરસ મજાના ફૂલો છે તે આ ફૂલ છોડમાં આપણે અત્યારે જોઈ રહ્યા છીએ. આ મોટો જે ફૂલ છોડ છે ફૂલ તે પણ તમે જુઓ. નામની આપણને ઘણીવાર ખબર નથી હોતી, કારણ કે અનેક પ્રકારના ફૂલ છોડ આજે મળતા થયા હોવાથી આપણે વાવેલું હોય પણ નામ શું છે તેની ખબર નથી હોતી. આ ઉપરાંત અમારે સ્થાનિક ભાષામાં અજમો કહીએ છીએ, જે આપણે અત્યારે મોટા પ્રમાણમાં અજમાનું વાવેતર થાય છે તે અજમો નહીં, પણ અમારા લોકલ ભાષામાં અમે આ છોડ છે જે એ તેને અજમો તરીકે ઓળખીએ છીએ. તો ખેડૂત મિત્રો, આવીને આવી માહિતી છે આપણે એટલા માટે લોકોને પીરસી રહ્યા છીએ કે લોકો તમે છે કંઈક વાવો, કારણ કે આપણે જો વાવશું તો આપણા કુટુંબને સરસ મજાના ફળો તો મળશે જ, સાથે સાથે આર્થિક ફાયદો પણ એટલો બધો થાય છે કે માનો કે આપણે લીંબુની જ વાત કરી, આપણે લીંબુનું ઝાડ ઘરે વાવેલું હોય તો આપણે તાજા લીંબુનો જે રસ છે તે લીંબુના ફળ દ્વારા મેળવી શકીએ. આપણે નારિયેળની વાત કરી, નારિયેળના એક ત્રોફાનો ભાવ ઘણો બધો હોય છે. જો આપણે 4-5 રોપ છોડ છે, ઝાડ છે તે વાવેલા હોય તો ઘણો બધો આર્થિક ફાયદો પણ થાય. તુવેરની વાત કરી, કારણ કે તુવેરમાં આજે સ્પેશિયલ વાવેતર ખેડૂત મિત્રો કરતા હોય છે તો એમાં એટલા બધા રોગ જીવાત આવતા હોય છે, ઈયળ આવતી હોય છે કે જે ઊંચામાં ઊંચી જંતુનાશકો છે તે તુવેરના પાકમાં છાંટવામાં આવે છે. ત્યારે આવી ઘર આંગણે આપણે થોડા ઘણા છોડ વાવેલા હોય તો તેમાં છે થોડા ઘણા છોડ આપણે વાવેલા હોય તો પણ આપણે મેળવી શકીએ. તો મિત્રો, આવીને આવી માહિતી આપણે સતત એટલા માટે પીરસી રહ્યા છીએ કે ખેડૂત મિત્રોને પણ આર્થિક ફાયદો થાય, પર્યાવરણ પણ સુધરે અને આપણો જે તંદુરસ્ત રાષ્ટ્ર છે તે પણ આપણે આવા ફૂલછોડ છે, બાગાયતી ફળપાકો છે તે વાવીને બનાવી શકીએ અને આપણી જે આર્થિક પરિસ્થિતિ છે તે પણ સુધરે, કારણ કે માર્કેટમાંથી આપણે ઊંચી કિંમત આપીને પણ ફળો મેળવી શકીએ છીએ, પરંતુ જે ઘરે વાવેલા હોય તેવો નેચરલી જે સ્વાદ છે તે આપણે નથી મેળવી શકતા. તો મિત્રો, વૃક્ષો વાવો, વધુ વરસાદ લાવવાની ઝુંબેશને વેગવાન બનાવો અને તંદુરસ્ત પરિવારનું નિર્માણ કરી સરસ મજાનો આપણો દેશ ભારત છે તેને તંદુરસ્ત બનાવીએ. તો ફરી જ મળશું આવા નવા વિડીયોમાં નવા આવનારા વિષયને લઈને. ત્યાં સુધી આપ મિત્રો જોડાયેલા રહો. ખેડૂત મિત્રો, માહિતગાર બનો, આગળ વધો. Thank you.